ડીસા બનાસ નદીના પુલ પાસે ભૂસ્તર વિભાગે મોટું ઓપરેશન પાર પાડ્યું. બનાસ નદીમાં રેતી ચોરી કરતા બાવીસ વાહનો સહિત એક ઇટાચી મશીન ઝડપાયું. બનાસ નદીમાં રેતીનું ગેરકાયદેસર રીતે ખનન કરી મોટા પાયે રેતી ચોરી થતી હોવાની વ્યાપક ફરિયાદોને પગલે બનાસકાંઠા ભૂસ્તર વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે સંયુક્ત ઓપરેશન કરી ડીસામાં આખોલ પાસે બનાસ નદીના પુલ નજીક ગેરકાયદેસર રીતે રેતી ચોરીનું નેટવર્ક પકડી પાડ્યું અને બાવીસ વાહનો અને એક મશીન જપ્ત કર્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીમાં રેતીની દોઢસો જેટલી લીઝો આવેલી છે. આ ઉપરાંત પણ કેટલાક અસામાજિક તત્વો દ્વારા નદીમાં ગેરકાયદેસર રીતે મશીનો મૂકી ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ભૂસ્તર વિભાગને અવારનવાર મળતી રહે છે. જેથી બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વા દ્વારા રેતી ખનીજ ચોરી મામલે વ્યાપક એક્શન લેવાઈ રહ્યા છે. ભૂસ્તર વિભાગ દ્વારા થોડા સમય પહેલા જ કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે રેતી ચોરી સામે રાજ્યનું સૌથી મોટું ઓપરેશન કરી એકસો પચીસથી વધુ વાહનો અને આઠ જેટલા મશીનો જપ્ત કર્યા હતા. ત્યારબાદ ડીસા બનાસ નદીના પુલ પાસે ગેરકાયદેસર રીતે ખોદકામ કરવામાં આવતું હોવાની માહિતી આધારે બનાસકાંઠા ભૂસ્તર વિભાગ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમો મધ્યરાત્રે ત્રાટકી હતી, જેમાં નદીમાં ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા મશીન અને બાવીસ જેટલા વાહનો ઝડપાયા હતા. આ અંગે બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરુપ્રીતસિંહ સારસ્વાના જણાવ્યા મુજબ, બનાસકાંઠા ભૂસ્તર વિભાગ અને ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી ગેરકાયદેસર રીતે ખોદકામ થતું હોવાની બાવીસ ડમ્પર ને એક મશીન મળી કુલ અંદાજે રૂપિયા આઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. હવે ગેરકાયદેસર ખોદકામ બાબતે માપણી કરી દંડ ફટકારવામાં આવશે.